વાસણાના નિલકંઠ મહાદેવ મંદિરે બાળાઓ દ્વારા જયા પાર્વતી વ્રતની પૂજા કરવામાં આવી. બોરસદના વાસણા ખાતે આવેલું નીલકંઠ મહાદેવ મંદિરે આજુબાજુના વિસ્તારમાંથી એકસો પચાસથી વધુ કુમારિકાઓ ભગવાન શિવજીની પૂજા અર્ચના કરવા માટે આવે છે. કુમારિકા વ્રત, ગૌરી વ્રતનો શુભારંભ થયો છે ત્યારે કુમારિકાઓ સતત પાંચ દિવસ સુધી અલુણા વ્રત કરી ભગવાન શિવજીને જળાભિષેક સાથે શિવજી ભક્તિમાં તલ્લીન થઈ પૂજા અર્ચના કરે છે. પંથકમાં નાના મોટા શિવાલયોમાં સવારથી પૂજા વિધિ માટે છોકરીઓ ઉમટી પડે છે. વ્રત દરમિયાન કોઈ પણ જાતના મીઠાવાળા કે અન્ન વગરના ખોરાકનો ત્યાગ કરી ફક્ત ને ફક્ત મોળા ફરાળી ઉપર જ સતત પાંચ દિવસ સુધી વ્રત કરતા હોય છે. આજના સમયમાં ફરાળી મેવો મોંઘો હોવા છતાં, ઉત્સવની ઉજવણીના ઉત્સાહ સાથે મોંઘવારી નડતી હોવા છતાં દરેક વ્રતના લોકો પોતાની જરૂરિયાત પ્રમાણે ખાવું સૂકું મેવા ખરીદી કરવા ઉમટી પડતા હોય છે. બાલિકાઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક ગૌરી વ્રતની પૂજા કરે છે. Ishwar Thakor, Vande Mataram news Gujarat, Borsad.